જાફરાબાદ પીપળી કાંઠા વિસ્તારની મહિલાઓએ પીવાના પાણી લઈ રેલી યોજી મામલતદાર અને પાલિકામાં આવેદનપત્ર પાઠવ્યું. જાફરાબાદના પીપળી કાંઠા વિસ્તારની મહિલાઓને 15 ને 20 દિવસે એક વખત પીવાના પાણી મળતું હોય ત્યારે બીજા વોર્ડમાં નિયમિત પાણી મળતું હોય. પીપળી કાંઠા વિસ્તારની મહિલાઓને પાલિકા દ્વારા અન્યાય કરતા હોય ત્યારે મહિલાઓ દ્વારા બાપા સીતારામથી મામલતદાર અને નગરપાલિકા સુધી રેલી કાઢી નગરપાલિકા હાય હાયના સૂત્રોચ્ચાર સાથે મામલતદાર અને નગરપાલિકાના આવેદનપત્ર પાઠવ્યું. પીપળી કાંઠા વિસ્તારની મહિલાઓએ આવેદનપત્ર પાઠવી અને પાણી નિયમિત નહીં મળે તો નગરપાલિકાનો ઘેરાવો કરશું, જરૂર પડે તો ગાંધી સિંધિયા માર્ગ આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી. રિપોર્ટર અકબર સૈયદ, જાફરાબાદ.
આપણો શું પ્રશ્ન છે?
અમારે પ્રશ્ન એવો છે કે જાફરા હામાકાંઠા વિસ્તારમાં પાણી પૂરતું આપતા નથી નગરપાલિકા. બીજો પ્રશ્ન છે કે સફાઈ વેરો લઈ સફાઈ કામ આપતો નથી. અત્યારે રોગચાળો ચાલે છે, દવા છાંટવા કોઈ આવતું નથી. આવી આ બધા મારી પ્રશ્ન છે. અમારો પ્રશ્ન ઉકેલે કોઈ લાવતા નથી. અમે બાર બાર મીડિયામાં આવીને બાર બાર કર્યું છે, આનો પ્રશ્નનો કોઈ ઉકેલ લાવતા નથી.
અંદાજે કેટલો ટાઈમ થયો છે આપણે?
અમારે દાદા 20એક દિવસ આજુબાજુ છે પાણીનો પ્રશ્ન પાછો.
પાણીનો પ્રશ્ન કેટલાક વર્ષ તો છે કે મહિનાથી છે?
6 મહિનાથી પ્રશ્ન ચાલુ છે સાહેબ.
6 મહિનાથી?
હા સર.
અને સફાઈનું?
સફાઈનું 6 મહિનાથી છે, કોઈ સફાઈ વેરો આવતા નથી. સફાઈ વેરો લે છે, પણ સફાઈ કામ આપતા નથી.
પાણી નથી આપતા કાયમ?
નહીં સાહેબ, પાણી નથી આપતા અમને. પાણી આવે છે 20-20 દિવસે, 21 દિવસે પાણી આવે છે. પાણી આવે થોડું થોડું આવે.
અત્યારે આપ કઈ બાજુ જાવ છો?
અત્યારે જાય છે અમે મામલતદાર ઓફિસમાં આવેદનપત્ર દેવા માટે.
ઓકે, હાલો, વાંધો નહીં.